અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા.
અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં અયોધ્યા રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રાજુલા શહેરમાં અયોધ્યા રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રામજી મંદિર નીકળી જલારામ બાપા મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન વેપારીઓ, રાજકીય સામાજિક આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો શોભાયાત્રામાં જોડાયા હતા. ખાસ કરીને રાજુલા શહેરના વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક રીતે પોતાનો ધંધો રોજગાર બંધ રાખવામાં આવ્યો હતો. રાજુલામાં કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. રાજુલા શહેર જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને શહેરના વિવિધ વિસ્તારોમાં સંગઠનો દ્વારા ઠંડા પીણા, નાસ્તા સહિતના સ્ટોલ ઊભા કરાયા હતા.
જય શ્રી રામ. 497 વર્ષ બાદ જ્યારે આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય તો દરેક હિન્દુને રગે રગમાં રામમય અત્યારે વસી ગયેલો છે. તો આજે અત્યારે રાજુલાને અમે અયોધ્યા જેવો માહોલ એક બનાવ્યો છે અને રથયાત્રાની અંદર તમામ ધર્મને 18 18 વર્ણ સાથે મળીને અમે રથયાત્રા કાઢી છે. આજે.
આજે 22 જાન્યુઆરી જે અયોધ્યાની રામ મંદિરની તારીખ નક્કી થઈ હતી, આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ત્યાર પછીનો આ દેશમાં, રાજ્યમાં અને આ રાજુલામાં જે ઉત્સાહ તમે જોઈ રહ્યા છો, સ્વયંભૂ લોકો બહાર નીકળી ગયા છે ભગવાન રામની યાત્રામાં જોડાવાના. કાલ રાતના બધા આતુર હતા. ગામમાં સફાઈ પણ એટલી થઈ, બધી વ્યવસ્થા થઈ, કાર્યકર્તાએ આમંત્રણ આપ્યું, એને માન આપી અને આખું રાજુલા શહેર, રાજુલા તાલુકાના સ્વયંભૂ રામ ભક્તો આજે રોડ ઉપર રામજીના દર્શન કરવા સ્વયંભૂ નીકળી ગયા.
મામા, ખાસ કરીને રાજુલા શહેર રામમય બન્યું હોય તો શું કહેશો?
રાજુલા શહેર જ્યારથી આ સંઘર્ષ હતો, અહીંયા સોમનાથથી જ્યારે યાત્રા નીકળતી ત્યારે પણ રાજુલાના કાર્યકર્તાનો એમાં પણ મોટો ફાળો હતો. વર્ષોથી જે રામ ભગવાન ક્યારે આવશે એની આતુરતા હતી, એ આતુરતાનો આજે અંત આવ્યો છે અને બધાય રાજુલા શહેરના શહેરી વાસ જો જે છે એ આ રામયાત્રા જોઈ અને એના આત્માને ધન્ય અનુભવે છે કે રામલાલા કબ આયેગા, કબ આયેગા. આજ રામલાલા આવી ગયા છે, મંદિરમાં બેસી ગયા છે અને આખી શહેરોના ભાઈઓ, બહેનો, યુવાનો, મિત્રોને બધાને ખુશીનો માહોલ છે.
Dharmesh Mehta, S24 news, Rajula.